જય ખુખારમાં મેલડી. સાચી ભક્તિમાં આવી પરિસ્થિતિનો સામનો કરવો પડશે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
કપડાં પહેરો પણ એટલા બધા ફેશનના કપડાં નહીં પહેરવા જેથી માતાજીને એવું લાગે કે મારો દીકરો મારી દીકરી જો મારા સંસ્કારનો કોઈ છાપ નહીં પડી. એટલે આ બધું કર્તવ્ય ધર્મ છે તમારું. ફેશનના કપડાં પહેરો ચાલે, પણ એટલા બધા તે અત્યારને દુનિયા જેવા કપડાં તમે જાણો છો, દીકરાઓના દીકરીઓના બધાય શરમ લાજ બધી મેલ દીધી ચોય, આજ મર્યાદા બધી તૂટી જઈ. પણ હજુ તે જો કદાચ આવી રીતે માથે દુપટ્ટો નાખી અને અમુક ઘરની વહુઓ કદાચ માથે સાડીને કદાચ પાલવ નાખી અને કદાચ વડીલોની આગળ ઘરમાં રહેતી હશે ને, એના ઘેર મારા જેવી દેવી શક્તિ હાજર રહે. જો મર્યાદા નથી ને તો મારો રોમ મર્યાદા પુરુષોત્તમ મારો ભગવાન નથી. ભગવાન રામને શું કહેવાય છે? મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાન કહે છે ને. તો જ્યાં મર્યાદા નથી ત્યાં મારો રામ નથી, જ્યાં મારો રામ નથી ત્યાં મારા જેવી માતા નથી, જ્યાં મારા જેવી માતા નથી ત્યાં લક્ષ્મી નથી. આટલો વિશ્વાસ રાખજો. એટલે ખાલી મંદિરમાં જાઓ ને માતાજી આગળ જાઓ તારે જ માથે રાખવાનું, પછી ઘેર જઈને તો નહીં. ઘેરે હું જોઉં છું તમને બધા, સમજ્યા? એટલે આ બધું પાલન રાખવું પડશે. ચાલે જમાનો છે, જમાનો છે, તો પછી એટલી બધી છૂટ ના રખાય કે બધું જમાના પ્રમાણે ચાલવા જશો ને તો આ દુનિયા તો કાલે અધર્મના માર્ગે લઈ જઈ અને જીવતા જીવ નરકનો અનુભવ કરાવશે. આવો વિશ્વાસ રાખજો ગોડાઓ. ચાલે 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 બધું પહેલા હતું, અત્યારે કશું બધું પાડવાનું ને આ બધું ના હોય. અત્યારે આખી દુનિયા નહીં કરતી, એમાં શું છે? કશું માતાજી નડતું નથી. આવું બધું મગજમાં વહેમ રાખી અને આવું કરતા નહીં, નકર ગોડા જીવતા જીવ નરક ભોગવવું પડશે. જીવતા જીવ નરકની અનુભૂતિ થશે. જીવનમાં 1% આનંદ નહીં રહે. જો જોવો તો કદાચ તમારું મન ચિંતિત રહેશે. આખો દાડો બસ અંદરથી એક નેગેટિવ વિચારો જ આવશે, મરવાના વિચારો જ આવશે, કોકના બોલવાના વિચારો થશે, કોકનો સ્વભાવ તમારો ચીડિયો રહેશે અને બધું તમારું જીવન આખું શું કહું પૂરું થઈ જાય. જોવો છો ને, અમુક આવીને રોવે કે માં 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 અમારે તો બધું આખી જિંદગી પૂરી થઈ ગઈ, પણ માં મેં જીવનમાં સુખ નહીં જોયું. તો સુખ નહીં જોયું એનું કારણ શું છે? મારા જેવી કોઈ માતાજી હોય, કોઈ ગુરુ હોય, કોઈ સાધુ સંત હોય, એ આવી કદાચ વાણી એના પ્રવચનથી કદાચ ધર્મનો ઉપદેશ આપતા હોય ને, રોમ તમારા તમામ નિયમો બધા તોડી અને તમને પાપ મુક્ત કરી અને તમારું જીવન ધન્ય બનાવી શકે છે.
એ સત્તા કોની જોડે છે? રામ જોડે, ભગવાન જોડે, જેણે નિયમ બનાયા. આ શું ખોટું? એ જ માફ કરીએ કે તમને આમાંથી મારા જેવી માતા તો તમને સતનો માર્ગ બતાવી અને એક શીખ આલી અને થોડા સંસ્કારી બનાવી અને મારા ભગવાનના દરબારમાં જઈ અને તમારા માટે સુખ ઉછીનું લઈ આવું કે ભગવાન મને થોડું સુખ આલો, મારા ભક્તના ઘેર મારા સુખ પહોંચાડવું છે. તારે ભગવાન એવું કે તારા દુખિયારાનું, તારા ભક્તનું તારા દુઃખ દૂર કરવું હોય ને તો ભલે જા, હું તને સામર્થ્ય આલું છું, તને સત આલું છું, પણ તારા એ ભક્તને થોડી રહેણી કહેણી, નીતિ નિયમો, ધર્મની મર્યાદા થોડી શીખવાડ. શું છે માતાજી, શું છે ભગવાન, શું છે વડીલો, શું છે બધું, એ બધું શીખવાડ, જેથી એમને થોડું મગજમાં ઉતરશે, થોડું જીવનમાં પાલન કરશે ને તો આપે રૂપે જા, હું તને એવું સત આલીશ કે તારા આખી એક નહીં પણ એની હાથ પેઢીઓ તારવી હોય તોય તું તારી દેજે. એ સામર્થ્ય છે, હાથ નહીં બધી એકવી એકવી પેઢીઓ તારી આલું, પણ એ પ્રમાણની રહેણી કહેણી જીવનમાં બદલવી પડશે. પણ આજે તો જમાનો એવો થઈ ગયો છે શું કહીએ, અમુક મારા ધામમાં આવે તો માંસ મટન અમુકે છોડ્યા નહીં. લો એવાય છે, મોસ્ટ ઓફલી તો બધાએ છોડી દીધા, પણ હજુ 2-5 ટકામાં એવા છે કે બહાર ખાઈ લઈએ, ઘેર નહીં, કે ખુખાર મેલડીને ચોક ખબર પડવાની. એટલે ગોડા બહાર જાઓ કે દુનિયા છેડામાં જાઓ, મને મેલડીને ખબર જ હોય, સમજ્યા? એટલે હું દુનિયાથી છુપાવશો, દેવી શક્તિથી ક્યારેય છુપું રહેતું કોઈ પણ વાત, કોઈ પણ વાત તમે એવું કે માનતા હોય, અને તમારા બધાના કાર્યો અને કર્મો તો એવા છે ને કે કોઈ કહેવાય નહીં. જો ચોપડો ખુલી જાય ને તો હો હો અહીંથી નાહી જ જાય. બધાની મને ખબર હોય, બધાની બધાની, એને એવું કોઈને ખબર નહીં, પણ ના, માતાજી ભગવાનને બધી જ ખબર હોય. એટલે બધા ગુના બહુ થયા છે, પણ ગુના ભલે કરોડો ગુના હોય, કરોડો પાપ હોય, દુઃખ પડવાનું કારણ શું છે? પાપ. માતાઓ નહીં નડતી, માતાઓ તો નિમિત્ત બને છે ખાલી. તળિયાની માતાન, પેઢીની માતાન, બહારની માતાન, આ બધી તો નિમિત્ત બને છે. પણ જ્યારે કર્મોનું ફળ ભોગવવાનું થાય ને એટલે માતાનું રૂપ ધારણ કરે ને ભૂતનું રૂપ ધારણ કરે ને ચુડેલનું રૂપ ધારણ કરે ને ગ્રહોનું રૂપ ધારણ કરે. ચમ કે તમે દુઃખ વેઠવાનું છે, એટલો સમય તમારે વેઠવું જ પડશે. જો તમારે વેઠવાનું લખ્યું હતું એટલો સમય તમારે ભટકવું પડે ને, જોન તો ભૂવા કરવા પડે ને, જોન તો જયા નિરાશા મળી ને, પણ અહીં આશા જાગી છે ને, અહીં કંઈક જીવનમાં થોડો પ્રકાશ આવ્યો છે, અજવાળું થયું છે, તો સમજી લો મારા ભગવાને આ તમારું કલ્યાણ કરવાનો જસ મન મેળવીને લખેલો છે.
હું તો નિમિત્ત છું, હું માતાય નિમિત્ત છું. કરે છે તો મારો નાથ કરે છે, મારો રોમ કરે છે બધું. હું માતાય નિમિત્ત છું, તો તમે નિમિત્ત જ રહો. જે તે સેવા કરો, પુણ્યદાન કરો, સારા કાર્ય કરો, એમાં નિમિત્ત રહો કે માતાજી અમને શક્તિ આપજો સેવા કરવાની, પરોપકાર કરવાની. અને પરોપકારની ભાવના જ તમારું કલ્યાણ કરી દેશે. કોઈ જંતર મંતર કામ આવશે. અને મારી જોડે તો કોઈ જાદુ ટોના નથી હો, હજુ કહું છું, રોજ કહેતી રહીશ ને હજુ કહું છું કે મારી જોડે કોઈ જાદુ ટોના નથી, મારી જોડે કોઈ એવી મંત્રો કે એવી વિદ્યા નથી, કોઈ આવા વારણ કારણ નથી કે તમારું કલ્યાણ કરી શકે. મારી જોડે તો એક જ મારા રોમનું નામ છે, એટલે જોરથી બોલજો કે રામ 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 રામ. <laughs> હવે બધાને એક હવે તો સપનું એક એવું છે કે માતાજી તમારું મંદિર ક્યારે બને? <laughs> ચિંતા ના કરશો. જો મંદિર વગેરે નહીં, શું ને નહીં તો પછી મંદિર થશે, ચિંતા ના કરશો. મારો ભગવાન બેઠો છે, બધું જ રચાવશે. પણ મારે એવી જગ્યા શોધવાની છે કે જ્યાં તમે નું માતા જ હોય, આજુબાજુ કોઈ ડિસ્ટર્બ ના કરે આપણને. સાધન મૂકો તો કોઈ એવું ના કે ભાઈ અહીં સાધન નહીં મેળવાનું, બધી વ્યવસ્થા કરી આલીશ, એ મારે જોવાનું. તમે તાર રાતે મોડા આવો ને તો ઊંઘવાની વ્યવસ્થા હશે, ખાવાની વ્યવસ્થા હશે, બધુંય. તમારા દીકરા દીકરીઓ નાના હશે ને એમના માટે ઘોડિયા હશે, આવું વિચાર રાખજો કે જાણે ખરેખરમાં સ્વર્ગમાં આયા. થશે થશે થશે, સમય નહીં આલો, થશે. મારી વસ્તીના સેવકોને તમને થોડી આશા આલીને થોડો ટાઈમ તો કાઢવો પડે ને, નહીં તો આ તો રોજ લોહી પીવે છે કે મારી હવે તો આટલો મેરો નહીં હમાતો, હવે તો કંઈક કર. અને તો જગ્યા લઈને આનું આ થવાનું છે તાર. આ શું ખોટું? અને બારે જામ એવી કોઈ જગ્યા જ નહીં રહી કે આટલો બધો મેરો સમાઈ શકે. અને દાડે દાડે બોલો, મારો ભગવાનને શીખવા માયા એવી મેલી છે, મારામાં સત મેલ્યું છે ને, તો હું તો જાહેરમાં એવું કહું છું થોડા થોડા આવો ને તો એટલા બધા આવે છે ને કે વાત જ નહીં થાય એની. હા, શું ખોટું? આજ લગીન કોઈ માતાજી તમને આવા નહીં મળ્યા હોય કે આમ જાહેરમાં એવું કહેતા કે ઘેર બેહો 5 રવિવાર એક રવિવાર ઓટો મારો. માયા મહામાયા છું ને એટલે મારી માયા લાગે.